બીલીમોરાના દીકરીના લગ્ન માટે લાવેલા સોનાના દાગીના અને લાખોની રોકડ ચોરીના પ્રકરણમાં નવસારી એલસીબી પોલીસે સીસીટીવી ફૂટેજ અને બાતમી આધારે કોથળો લઈ ભંગાર અને કચરો વીણતા વ્યારાની મહિલાને ઝડપી પાડી હતી. મહિલા પાસે પોલીસે 2.69 લાખનો મુદ્દામાલ કબજે કરી તપાસનો વેગ આપ્યો હતો. તમારા ઘર આસપાસ કોથળો લઈ ભંગાર અને કચરો વીણવા આવતી મહિલા બંધ ઘર જોઈને દરવાજાનું તાળું તોડી ચોરી કરી જતી હોય એવું ક્યારે વિચાર્યું છે? વિડીયોમાં દેખાતી મહિલા તાપી જિલ્લાના વ્યારા લુહાર ફળિયામાં રહેતી 45 વર્ષીય ભાનુ ઉર્ફે બાનુ ઉર્ફે સંગીતા યશવંત ઢાલવાલ પોતાના ઘરેથી કચરો અને ભંગાર વીણવાનો કોથળો લઈ એસટી બસમાં નવસારી, બારડોલી, વલસાડ, નર્મદા, surat જેવા શહેરોમાં પહોંચી જાય છે અને સોસાયટી, મહોલ્લામાં શેરી વગેરેને ફરીને ત્યાં બંધ ઘર મળી જતા તકનો લાભ લઈ પથ્થર કે લોખંડના સળિયા મદદથી તાળું તોડી ઘરમાં પ્રવેશ કરી હાથમાં ફેરો કરી ફરાર થઈ જાય છે. જ્યાં બિલી રોડ ખાતે રહેતા નિવૃત્ત આચાર્ય ઉમેશ મહેતાને બંધ ઘરને નિશાન બનાવ્યું હતું. સંગીતાએ તક મળતા જ ઘરના દરવાજાએ મારેલું તાળું લોખંડના સળિયાથી તોડી ઘરમાં ઘૂસી ગઈ હતી. સંગીતા ઘરમાંથી અંદાજે 17 તોલા સોનાના દાગીના અને 5.50 લાખ રોકડા ચોરી કરી ફરાર થઈ ગઈ હતી. જોકે પોલીસે ચોપડે 4.75 લાખ રોકડા અને 3.10 લાખના દાગીના મળી 7.85 હજારની ચોરી નોંધાઈ હતી. જેમાં હરકતમાં આવેલી નવસારી એલસીબી પોલીસે બીલીમોરા સીસીટીવી ફૂટેજ ચકાસતા સાથે બાતમીદારો એક્ટિવ કર્યા હતા, જેમાં કચરો વીણવાની મહિલા ઉપર શંકા જતા તપાસ એના તરફમાં કેન્દ્રિત કરી હતી. તપાસમાં ઉમેશ મહેતાને ત્યાં ચોરીમાં વ્યારાની સંગીતા ઢાલવાલે હોવાનું ખુલવામાં સાથે નવસારી નસીલાપુર ગામમાં ફરતી હોવાની બાતમી મળતા સંગીતા ઢાલવાલાને ઝડપી પાડી ધરપકડ કરી હતી. સાથે જ તેની પાસેથી રોકડ અને એક દાગીના મળી 2.69 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
તારીખ 19/6/2024ના રોજ ફરિયાદી શ્રી ઉમેશભાઈ કાંતિભાઈ મહેતા, રહે શિવમ શાંતિ નિવાસની ગલી, સંસ્કૃત પાઠશાળાની ગલીમાં, બીલીમોરા નાઓએ બીલીમોરા પોલીસ સ્ટેશનમાં આવીને આઈપીસી કલમ 454, 380 મુજબની એક ફરિયાદ આપેલ હતી. જે ફરિયાદની હકીકત એવી હતી કે આજે આ કામના જે ફરિયાદી છે એ બપોરના સમયે અંબાજી મંદિરને દર્શન કરવા ગયેલા. તે દરમિયાન સવારના 10:30થી 14:45 સમય દરમિયાન એમના ફરિયાદી ઘરના આગળનો દરવાજો તોડીને એના ઘરમાં રાખેલ સ્ટીલના કબાટમાં લોકર અને વોર્ડરોબમાં રાખેલ કબાટમાંથી સોના ચાંદીના દાગીનાઓ કુલ રૂપિયા 3,10,000 અને જુદા જુદા દરની ચલણી નોટો રોકડા રૂપિયા 4,75,000 એમ કુલ 7,85,000ની કોઈ અજાણ્યો ઇસમ ચોરી કરીને લઈ ગયેલો હતો. જે બાબતે મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબની નાઓએ ગુનો ડિટેક્ટ કરવા સારું જિલ્લાની જુદી જુદી ટીમો બનાવેલ. એમાં નવસારી જિલ્લાના એલસીબીના પીઆઈસી વિજય જાડેજા અને તેમની ટીમના પોલીસ કર્મચારીઓ સુનિલસિંહ, અર્જુનભાઈ અને સંદીપભાઈ નાઓએ સીસીટીવી તેમજ ગુના જે જગ્યાએ બનેલ એ રોડ ઉપરના સીસીટીવીને એનાલિસ કરીને આરોપીની સંડોવણી પ્રસ્થાપિત કરવા સારું જુદા જુદા સીસીટીવી કેમેરાઓ ચેક કરેલા, જેમાં એક બાઈ છે જે ભંગાર વીણવા માટે આવેલી હતી, એમણે ત્યાં જોયું તો એ ઘરનું મકાન બંધ હાલતમાં હતું. એમણે પોતાની પાસે રહેલ સળિયા વડે એ ઘરનું તાળું તોડીને એમાં મૂકેલ સોના દાગીના અને રોકડા રૂપિયા ચોરી કરીને લઈ ગયેલ હતી. એનું એનાલિસિસ કરીને એ બાઈ જે છે તોમર બાઈ, એ વ્યારા ગામની હોય અને એનું નામ ભાનુબેન ઉર્ફે બાનુ ઉર્ફે સંગીતા, વાઇફ ઓફ યશવંતભાઈ ભાગ્યદાસ ધાલવાડે, રહે વ્યારા અને મૂળ રહે જલગાંવ, મહારાષ્ટ્રનાઓની જણાય આવેલ હતું. આ જે તોમદણ બાઈ છે એ જુદી જુદી જગ્યાએ જઈને ભંગાર વીણવાનો ધંધો કરતી હતી. જે સમયે આ ફરિયાદીના ઘર પાસે પણ એ ભંગાર વેચવા માટે ગયેલ હતી, તેમણે જોયું કે આ ઘર બંધ છે તો તેની પાસેથી રહેલ સળિયા વડે એ ઘરનું તાળું તોડીને એમાં પ્રવેશ કરીને આ સોના ચાંદીના અને રોકડા રૂપિયાની ચોરી કરેલ હતી. આ બાઈને ભાનુબેન છે એની સીસીટીવીના એનાલિસિસથી તારીખ 26/6/2024ના રોજ ધરપકડ કરવામાં આવેલ છે અને આ તોમદણ બાઈ વિરુદ્ધમાં 10 જેટલા ઘરફોડ ચોરીના અને પાકીટ ચોરી કરવાના ગુનાઓ દાખલ થયેલ છે. જે ગુનાઓ વાંસદા, વ્યારા, વાલોડ, રાજપીપળા, બારડોલી, માંડવી એમ કુલ એના વિરુદ્ધમાં 10 જેટલા ગુનાઓ દાખલ કરવામાં આવેલ છે. અને આ તોમદણ બાઈ પાસેથી સોનાનું લૂઝ તેમજ રોકડા રૂપિયા 2,17,000 એમ કુલ રૂપિયા 2,69,300 રૂપિયાની રિકવરી કરવામાં આવેલ છે. આ જે તોમદણ બાઈ છે એ ભંગાર વેચવા જાય ત્યારે આ ઘરફોડ ચોરી કરીને જે મુદ્દામાલ મળી આવે એને પોતાની પાસે રહેલ જે ભંગારનો કોથળો હોય એમાં નાખીને નીકળી જતી હતી. કોઈને શક વહેમ ના જાય એ માટે એ પોતાના પાસે રહેલ ભંગારમાં એને નાખીને નીકળી જતી હતી. આ જે ઘરફોડ ચોરીમાં મળેલ પૈસા બાબતે આ તોમદણ બાઈ છે એ પોતાના મોજશોખ પૂરા કરતી હતી અને જે નવા નવા કપડાં અને ઘરેણાં વગેરે વસાવીને પૂરા કરવા શોખ પૂરા કરવાનો રાખે છે.
નવસારી એલસીબી પોલીસે પકડેલી કચરો વીણવાવાળી સંગીતા ઢાલવાલી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. અગાઉ સંગીતા સામે તાપી, નવસારી, surat અને નર્મદા જિલ્લામાં કુલ 11 પાકીટ મારી ચોરીના ગુનાઓ નોંધાયા છે. સંગીતાએ લાખો હાથમાં આવ્યા બાદ જલસા પાછળ રૂપિયા ખર્ચ્યા હતા. કપડાં લેવા સાથે જ પોતાના પતિ, પુત્ર સહિત પરિવારના સભ્યોને ખર્ચવા રૂપિયા આપ્યા હતા, જેમાં 300ની સાડી 500 રૂપિયામાં આપીને મફતના રૂપિયા ઉડાવતી હતી. સાથે સંગીતા દારૂ પીવાની ટેવ પણ ધરાવે છે. જોકે પોલીસે ચોર સંગીતાની રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. તેના અન્ય સાથીઓને જ પકડવા ચક્રો ગતિમાન કર્યા છે.